નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં 14 જેટલા પોલીસ કર્મચારીઓને એક સાથે સસ્પેન્ડ કરતા સમગ્ર પોલીસ બેડામાં ચકચકાર અને ખળભળાટ મચી જવા પામેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજય ખરાટ દ્વારા આજે મોટી કાર્યવાહી કરવામાં હાથ ધરવામાં આવતા પોલીસ વિભાગના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ બેદરકારી દાખવતા હોય તેના સબબ આજરોજ એક સાથે 14 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે, જેમાં 12 પુરુષો અને બે મહિલાઓનો સમાવેશ થાય છે. જેમ કે jail guard, treasury guard, EVM, warehouse guard, emergency civil guard, court પરિસર જેવી વિવિધ જગ્યાએ ડ્યુટી નિભાવવામાં ફરજમાં બેદરકારી કરનાર આ કર્મચારીઓ સામે આજ રોજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરી હતી અને આ તમામે તમામ બેદરકારી દાખવનાર પોલીસ કર્મચારીઓ મહિલા અને પુરુષને આજરોજ સસ્પેન્ડ કરી દેવામાં આવતા સમગ્ર અમરેલી જિલ્લામાં આના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં પણ શ્રી સંજય ખરાટ દ્વારા અનેક પોલીસ કર્મચારીઓ સામે પણ આ જ રીતની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. હાલમાં તો અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાતના આ પગલાંથી સમગ્ર પોલીસ બેડાની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. ત્યારે આગામી દિવસોમાં શ્રી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટ શું પગલું ભરશે, કેવી કાર્યવાહી કરશે તેના અંગે પણ બેદરકારી દાખવનારા પોલીસ કર્મચારીઓમાં ગણગણાટ ફેલાઈ જવા પામેલ છે. ત્યારે આગામી દિવસોમાં શ્રી અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટની કામગીરી અને કાર્યવાહી ઉપર સમગ્ર જિલ્લાની જનતાની નજર મંડાયેલી રહેશે તે ચોક્કસ છે. હાલમાં તો સંજય ખરાટના આ પગલાંથી પોલીસ બેડાની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. એક સાથે 14 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.